ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે. આજે કપરાડા વિધાનસભાના સાંસદ અભિવાદન કાર્યક્રમ નહીં, પણ આપણા મતદાતા અને કાર્યકર્તા અભિવાદન પ્રોગ્રામમાં બધાનું તમારું સ્વાગત છે. આજે મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા વલસાડ લોકસભાના પ્રભારી, જેમની આગેવાની અને માર્ગદર્શન હેઠળ આપણે પૂરી ચૂંટણી લડ્યા, એવા કરશનભાઈ ટિલવા, સાથે જ આપણા વલસાડ લોકસભાના સંયોજક ગણેશભાઈ બિરારી, આપણા કપરાડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ભાઈ જીતુભાઈ ચૌધરી, ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ, જેમણે વલસાડમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ઊભું કર્યું, પાયો નાખ્યો, એવા આપણા કપરાડાના પૂર્વ ધારાસભ્ય આદરણીય માધુભાઈ રાઉત સાહેબ, સાથે જ આપણા કપરાડાના પ્રભારી એવા દશરથભાઈ પવાર સાહેબ, સંયોજક શૈલેષભાઈ પટેલ, સાથે જ વલસાડના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ જીતેશભાઈ, મંડળના દરેક પ્રમુખો, જિલ્લા પંચાયતના બધા હોદ્દેદારો, સાથે જ વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ અને મતદાર ભાઈઓ બહેનો, પહેલા તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. આપણે બધાની વાતો સાંભળી, બધાએ પોતાનો જે અનુભવ રહ્યો આ ઇલેક્શનમાં, જે એક્સપિરિયન્સ રહ્યો એ આપણી સાથે બધાએ શેર કર્યો. નરેન્દ્ર મોદી સાહેબે 2014થી 2024માં જે અભૂતપૂર્વ કામ આપણા દેશ માટે કર્યું છે, આ પ્રધાનમંત્રી બનવા પછી આવાસ યોજના હેઠળ કરોડો મકાન બનાવી આપ્યા, શૌચાલય બનાવી આપ્યા, દરેક વસ્તુ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. ગરીબ પરિવાર પહેલા માંદો પડે અને ખાસ કરીને આપણો આદિવાસી પરિવાર હોય, ખેડૂત પરિવાર હોય, માંદો પડે, હોસ્પિટલમાં જાય તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો અને દેવામાં પડી જતો. એના માટે મોદી સાહેબે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના ચાલુ કરી અને 5 લાખ લગીની ઈલાજ પૂરેપૂરો મફત કરી નાખ્યો. અને ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં 10 લાખ લગીની ઈલાજ પૂરેપૂરો મફત થઈ છે. એ રીતના જ 2020થી જ્યારે દેશમાં લોકડાઉન લાગ્યું હતું ત્યારથી આપણો ગરીબ પરિવાર હોય, આદિવાસી પરિવાર હોય, ખેડૂત હોય, મજૂર હોય, જે રોજના ખેતી કરે, રોજના મજૂરી કરે, રોજના ખાય અને રોજના કમાય, એ લોકો ભૂખા રહે એવી નોબત હતી. મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા. એના કારણે 2020થી પૂરા દેશભરમાં 80 કરોડ લોકો અને ગુજરાતમાં 3.5 કરોડ લોકોને મફત અનાજ આપે છે. 2020થી ચાલુ છે, 2024 છે છતાં પણ ચાલુ છે. અને એમણે જાહેરાત કરી છે કે 2029 એટલે હજુ 5 વર્ષ બધા ગરીબોને મફતમાં અનાજ મળવાનું છે.
એ રીતે અનેકો સિદ્ધિઓ આપણા દેશ માટે નરેન્દ્ર મોદી સાહેબે હાંસલ કરી છે. 2014 લગીને માંડ માંડ 65 વર્ષમાં આપણો દેશ 11મા નંબરની અર્થવ્યવસ્થા વિશ્વમાં બની હતી. નરેન્દ્ર મોદી સાહેબે ખાલી 10 જ વર્ષમાં ભારતને 11માંથી 5મા નંબરની અર્થવ્યવસ્થા વિશ્વમાં બનાવી દીધી છે. અને આવનારા 3 વર્ષમાં જેમનો સંકલ્પ છે એ ભારત વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનશે. એ રીતે જ આદિવાસીઓ માટે પણ કોઈ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબે જ કર્યું છે. પહેલા આદિવાસીનો અલગ કોઈ મંત્રાલય પણ નહીં હતું. એ આપણા અટલ બિહારી વાજપેયીજી હતા જેમણે 1998માં અલગથી આદિવાસી મંત્રાલયનું ગઠન કર્યું, તાકી આદિવાસીઓને કેન્દ્ર સ્થાનમાં રાખીને એમની યોજનાઓ બનાવી શકે. એ રીતે એસટી કમિશનની સ્થાપના પણ અટલ બિહારી વાજપેયીજીએ કરી. આપણી 80% આદિવાસીઓની આબાદી રૂરલ વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, પણ ત્યાં શાળાના અભાવના કારણે આપણા છોકરાઓ કાં તો ભણી નહીં શકતા, કાં તો શહેર તરફ સ્થળાંતર કરતા. એના માટે એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ સ્કૂલ બનાવવાનું કામ પણ આપણા અટલ બિહારી વાજપેયીજીએ કર્યું. અને 45 વર્ષ જ્યારે ગુજરાતમાં કોંગ્રેસે રાજ કર્યું ત્યારે એમણે ખાલી 6000 કરોડનું બજેટ આપણા આદિવાસીઓ માટે આપ્યું હતું. 2001માં જ્યારે આપણા મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા, તેમણે પહેલી જ પંચવર્ષીય યોજનામાં 15,000 કરોડ આપ્યા, સામે 20,000 કરોડ ખર્ચ્યા. બીજી પંચવર્ષીય યોજનામાં 45,000 કરોડ આપ્યા, સામે 60,000 કરોડ ખર્ચ્યા. અને હમણાં જે બજેટ આવ્યું છે, જે આપણા નાણામંત્રી, આપણા વલસાડના જ જે ધારાસભ્ય છે પાર્ટીના, એવા આપણા કનુભાઈ દેસાઈએ આપણા આદિવાસીઓ માટે 1 લાખ કરોડનું બજેટ આપ્યું છે, 1 લાખ કરોડ. એ રીતે ભારતમાં પણ 2014 લગીને ખાલી 20,000 કરોડનું બજેટ આપણા આદિવાસીઓ માટે હતું, એ આજે વધીને 1,31,000 કરોડ થઈ ગયું છે. એ રીતે આપણા ટ્રાઇબલ એન્ટરપ્રિનર્સ હોય કે પછી છોકરાઓ ભણવા માંગતા હોય, સ્કોલરશીપ, દરેક વસ્તુ નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કરી છે. એ રીતે આદિવાસીઓને સારા સારા મંત્રાલય આપવાનું કામ પણ એ આપણા મોદી સાહેબે કર્યું છે. ભગવાન બિરસા મુંડા, જે આપણા સૌથી મોટા આદિવાસીનો યોદ્ધા છે, આઇકોન છે, કોંગ્રેસે કોઈ દિવસ એમને યાદ નહીં કર્યા હતા. એ આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે જેમણે એમની જન્મ જયંતિ 15મી નવેમ્બરને આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કર્યું. એ કામ પણ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. અને તમને બધાને ખબર છે કે કોંગ્રેસ જ્યારે પણ સત્તામાં આવે ને, ત્યારે ગાંધી પરિવારના લોકો કે ગાંધી પરિવારના નિમાયેલા લોકોને જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બનાવે. પણ એ આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે જેમણે આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિની ચૂંટણી લડાવી અને જીતાવી. એ કામ પણ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. અને આ બધા કારણે જે આપણા ભારત દેશ માટે કર્યું, આદિવાસી વર્ગ માટે કર્યું. પણ નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા માને છે અને ભારતીય જનતા પાર્ટી બી માને છે કે આપણે કોઈ પણ વિશેષ ધર્મ કે વિશેષ સમાજના માટે કામ નથી કરતા. આપણે માટે તો ચાર જ વર્ગ મહત્વના છે: ગરીબ, મહિલા, યુવા અને ખેડૂત. આ ચાર વર્ગની સેવા કરશો તો દરેક સમાજ, દરેક ધર્મ આવી જશે. એના કારણે આપણે નરેન્દ્ર મોદી સાહેબ જવાહરલાલ નહેરુ પછી બીજા પ્રધાનમંત્રી બન્યા જેમણે 3 વાર સતત પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી. એ કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. અને પ્રધાનમંત્રી બનતા જ 2047માં જે સ્વપ્ન જોઈએ છે કે આપણું અમૃતકાળ જ્યારે પતશે, 100 વર્ષ પતશે, ત્યારે આપણો ભારત દેશ વિશ્વનો ત્રીજા નંબરનો નહીં પણ વિશ્વનો નંબર 1 વિશ્વગુરુ બને, એના માટે નરેન્દ્ર મોદી સાહેબે કામ ચાલુ કરી દીધું છે. અને આપણી વલસાડ લોકસભા, જેમ જીતુભાઈએ વાત કરી કે વલસાડ લોકસભા સીટ તો બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે. જે વલસાડ લોકસભા જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. એનો મતલબ શું કે આપણા વલસાડ લોકસભાના લોકો પૂરા ભારત દેશમાં સૌથી હોશિયાર લોકો છે. દેશમાં કઈ સાઈડ ચીલો ચાલવાનો છે, કઈ સાઈડ ટ્રેન્ડ ચાલવાનો છે, એ વલસાડ લોકસભાના લોકોને પહેલા ખબર પડી જાય. અને ઓપોઝિશન વાળા, ઇન્ડી એલાયન્સ વાળા, કોંગ્રેસ વાળા વલસાડ લોકસભા સીટને ટફ સીટ ગણતા હતા, ચેલેન્જિંગ સીટ ગણતા હતા અને આશાવાદ હતા કે કદાચ વલસાડ લોકસભામાં અપસેટ પણ થઈ જાય એવું એ લોકો માનતા હતા. અને ચેલેન્જિંગ સીટ કોને કહેવાય? 20,000 25,000ની માર્જિનથી ઉપર નીચે થાય અને સામેના જે ધારાસભ્ય આપણી સામે લડેલા એમને પણ અભિમાન હતું કે હું તો કોઈ દિવસ હારી જ નહીં શકશું ને લોકોને ગેરમાર્ગે આપણે દોરી કાઢશું. પણ જે આપણા મતદાર ભાઈઓ બહેનો અને કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીની સંગઠને કામ કર્યું છે, એના કારણે વલસાડ લોકસભા સીટ ચેલેન્જિંગ નહીં પણ વલસાડ લોકસભા સીટ આપણે 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે જીત્યા, એ કારણ તમે છો. જે તમે બધાએ મહેનત કરી, તમને બધાને યાદ હશે 7મી તારીખ, 7મી મે, ભર બપોરે તડકો તાપ હતો. આટલી ગરમીમાં પણ આપણા કાર્યકર્તાઓએ બધાએ મહેનત કરી, મતદાર ભાઈઓ બહેનોને મતદાન મથક લગીને લઈ ગયા અને આપણા વલસાડ લોકસભાએ ખાલી સાઉથ ગુજરાતમાં જ નહીં પણ પૂરા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ વોટિંગનો રેકોર્ડ બનાવ્યો. એ શ્રેય પણ કોઈને જતો હોય તો આપણા મતદાર ભાઈઓ બહેનો અને કાર્યકર્તાને જ જાય છે. અને એના પછી આપણે વલસાડ લોકસભા સીટ પણ સારી રીતે જીતા. જે દેશભરમાં ટ્રેન્ડ ચાલ્યો હતો કે આદિવાસીઓનું આરક્ષણ લઈ લેશે, દલિતોનું આરક્ષણ લઈ લેશે, રિઝર્વેશન લઈ લેશે, સંવિધાન બદલી કાઢશે અને દેશભરમાં જે આવું બધું એમણે પૂરો પ્રચાર કર્યો હતો, છતાં પણ આપણા વલસાડ લોકસભાના લોકો અને ગુજરાતના લોકો, આદિવાસીઓ આપણી સાથે રહ્યા અને આપણે જીત્યા. અને વલસાડ લોકસભા સીટ જીત્યા એના પછી જ તમારા માર્ગદર્શનને તમે જે સપોર્ટ આપ્યો એના થકી પૂરા વલસાડમાં, પૂરા વલસાડ જિલ્લામાં, પૂરી વલસાડ લોકસભા અંતર્ગત આવતા ડાંગ, નવસારી દરેક જગ્યા અમે કામ કરવાનું ચાલુ કર્યું. ચાહે સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત હોય, તાલુકા સેવા સદનની અચાનક મુલાકાત હોય, રેલવે જે આપણી જીવાદોરી સમાન છે એની મુલાકાતો હોય કે પછી નેશનલ હાઈવે, એ દરેક વસ્તુ આપણે સાથે મળીને કરીએ છીએ. આપણે સરકારી તંત્ર સાથે કામ કરીને આપણા વલસાડ લોકસભા અને કપરાડાના લોકોનું કઈ રીતે જીવન સારું બનાવી શકે એના માટે અમે પૂરી રીતે કાર્યરત છે. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા, ધારાસભ્ય પણ બહુ સારો સહયોગ આપે છે. તો સૌથી પહેલા આજે જીત આપણને મળી છે એના માટે આપણા મતદાતા ભાઈઓ બહેનો અને કાર્યકર્તાનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. સાથે જ ત્રીજો ધન્યવાદ આપણા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, વલસાડ જિલ્લાના યશસ્વી પ્રમુખ હેમંતભાઈ કંસારા, મહામંત્રીશ્રીઓ, મંડળના પ્રમુખો, જિલ્લા આપણા વલસાડ લોકસભાના પ્રભારી કરશનભાઈ ટિલવા, ગણેશભાઈ બિરારી, આપણી કપરાડાની પૂરી ટીમ, એમને હું ધન્યવાદ આપવા માંગુ છું. અને ચોથો ધન્યવાદ હું કોઈને માનવા માંગુ છું આપણા કપરાડામાં, તો એ છે આપણા જીતુભાઈ ચૌધરી. જીતુભાઈ ચૌધરીએ જે 2022માં પોતાના ઇલેક્શનમાં જે મહેનત કરી છે એનાથી ટ્રિપલ મહેનત આપણા 2024ના ઇલેક્શનમાં કરી છે. તો એમના માટે એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અને આપણે પૂરી ઇલેક્શન મોદી સાહેબના, અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી સાથે જ આપણે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલ સાહેબના આગેવાનીમાં લડ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. એની સાથે એમ કહેવાય કે જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે નેતાઓ આવે, અલગ અલગ પ્રચારો કરે, અલગ અલગ વચનો આપે અને ઇલેક્શન પતે પછી ગાયબ થઈ જાય, પછી 5 વર્ષ પછી આવે. પણ હું તમને ખાતરી આપવા આવ્યો છું કે ધવલ પટેલ તમારી સાથે રહીને, તમારી વચ્ચે રહીને મેં જેટલા બી વાયદા કર્યા છે દરેક વાયદા હું પૂર્ણ 5 વર્ષમાં 100% કરવાનો છું. ચાહે કપરાડામાં આપણી સારી રોજગારની સુવિધા, ભણતરની સુવિધા, ચિકિત્સાની સુવિધા, એ દરેક વસ્તુ આપણે સાથે મળીને કરવાના છે. અહીંયા સારું ઇકોલોજીકલ ટુરિઝમ, મેડિકલ ટુરિઝમની સુવિધા ઉત્પન્ન થાય એ પણ કરશું. પણ તમને વચન આપું છું, અહીંયા આપણા કપરાડામાં સારામાં સારું કામ કરશું, પણ જલ જમીનને આપણે જરાક પણ વિનાશ થાય કે પ્રકૃતિને જરા પણ વિનાશ થાય એવું આપણે કોઈ પણ કામ કરવાના છે નથી. ચાહે આપણે કાસ્ટ સર્ટિફિકેટના પ્રશ્નો હોય કે નેશનલ હાઈવેના પ્રશ્નો હોય, સ્ટેટ હાઈવેના પ્રશ્નો હોય, હું અને જીતુભાઈ સંકલન કરીને દરેક વસ્તુ અમે સાથે મળીને આવનારા દિવસોમાં સોલ્વ કરવાના છે. અને એમ વાત કરીએ છીએ કે કદાચ આ વિધાનસભા પ્લસ, આ વિધાનસભા નેગેટિવ થઈ ગયું થઈ ગયું, પણ આગળની આપણે ચિંતા કરવાની છે. આપણે બધા ચિંતન બેઠક પછી કરશું. આજે આપણે મતદાતા અને કાર્યકર્તાના અભિવાદન કાર્યક્રમમાં છું. પણ એક વસ્તુ હું તમને ખાસ કહેવા માંગુ છું કે 2017માં યાદ કરો, ગુજરાતનું ઇલેક્શન હતું, આપણી 99 સીટ જ આવી હતી. કોંગ્રેસને ત્યારે એવું હતું કે કોંગ્રેસની સરકાર બનતા બનતા રહી ગઈ અને એમને ચોક્કસ હતું કે 2022માં જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે તો કોંગ્રેસની સરકાર બનશે. પણ જે 2017માં કદાચ આપણને માઇનર સેટબેક, ધક્કો મળ્યો, એના થકી આપણા કાર્યકર્તાઓ એટલી બધી મહેનત કરી, આપણી લીડરશીપ એટલી બધી મહેનત કરી, એના કારણે 2022માં ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધારે સીટ એટલે 156 સીટ સાથે આપણે સરકાર બનાવી હતી. એ રીતે જ હમણાં પણ કદાચ આપણને માઇનર ધક્કો પડ્યો હશે, પણ આપણે બધા મહેનત કરશું તો હું તમને ખાતરી આપું છું કે આપણે 2027નું જે ઇલેક્શન છે, જે આપણું વિધાનસભાનું ઇલેક્શન છે, તાલુકા પંચાયતનું ઇલેક્શન છે, જિલ્લા પંચાયતનું ઇલેક્શન છે, એ દરેક ઇલેક્શન આપણે મોટી માર્જિન સાથે જીતવાના છે. તમે વિચારો, કોંગ્રેસની ખાલી હમણાં 99 સીટ આવી છે, એમણા આટલી ઉછળકૂદ એ લોકો પાર્લામેન્ટમાં કરે છે ને આપણે 240 સીટ લાવ્યા છતાં પણ આપણે હારી ગયા એ રીતે વર્તન કરે છે. એવું નથી, આપણે જીતી ગયા છે. કોંગ્રેસવાળાને પણ હું કહેવા માંગુ છું કે કોંગ્રેસની 2014માં 44 સીટ, 2019માં 52 સીટ અને 2024માં પછી પણ 100નો આપણો પાર નહીં કરી શકે, 99 સીટ. એટલે ત્રણ ઇલેક્શન મળાઈને એમની સીટ છે 195. ભારતીય જનતા પાર્ટીની ખાલી આ જ ઇલેક્શનમાં 240 સીટ છે. એટલે ત્રણ ઇલેક્શન મળાઈને પણ કોંગ્રેસ આપણને મેળ નહીં ખાઈ શકે. એટલે આપણે બધાએ ઉત્સાહથી કામ કરવાનું છે અને આવનારા દિવસમાં ચાહે તાલુકા પંચાયતના ઇલેક્શન હોય કે જિલ્લા પંચાયતના ઇલેક્શન હોય, આપણે બધા મતે સાથે મળીને કામ કરવાની છે. આપણા કપરાડાની નાની મોટી જેટલા પણ પ્રશ્નો હોય એ તમે બધા મને જણાવજો. ચાહે સંકલનની બેઠક હોય કે બીજી કોઈ પણ બેઠક હોય, અમે બધા પ્રશ્નો સોલ્વ કરશું અને આવનારા દિવસોમાં કપરાડાનું સારામાં સારો વિકાસ થાય એવું કામ હું, જીતુભાઈ અને ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરા સાથે મળીને કરવાના છે. કરશું ને બધા? અને જ્યારે પણ તમને મારી જરૂર લાગે, તમે મને ફોન કરી શકો. તમને એવું લાગે કે આ પ્રશ્નો મારે પાર્લામેન્ટમાં ઉઠાવવા જોઈએ, તો એ પ્રશ્નો હું પાર્લામેન્ટમાં પણ ઉઠાવવા હું 100% તૈયાર છું. પણ આવનારા દિવસોમાં આ જે સેટબેક આપણને મળ્યો છે, ધક્કો મળ્યો છે, ભૂલીને આપણે બધાએ મહેનત કરવાની છે અને બધાએ આપણે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ખાતરી આપવાની છે કે કદાચ આપણને હમણાં ધક્કો લાગ્યો હશે, પણ 2027ની જે વિધાનસભાની ચૂંટણી હોય એમાં આપણે બધા સાથે મળીને, જીતુભાઈથી લઈને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, જે આપણે 2020માં માર્જિન મળી એનાથી પણ વધારે માર્જિન આપણે 2027ની ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીને અપાવવાનું છે. અપાવશું ને? તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે.